પપૈયાની વાડીમાં પપૈયા બેઠેલા છે આટલા બધા. સારો બેસાર લાગે છે બધો, ખૂબ સારો બેસાર છે. પણ હવે એની જે પ્રમાણે બેઠો છે પપૈયા, તમે જોઈ શકો છો થડથી ટોચ સુધી, પણ એનો સાઈઝ બનાવવા માટે એનું ગ્રેડિંગ કરવું પડે. જે એક એક પત્તે ત્રણ ત્રણ ચાર ચાર ફળ બેઠા હોય એ ફળોનું કટિંગ કરવું પડે. તો એક પત્તે એક કહો તો બે, મેક્સિમમ બે રાખો તો ચાલે. એ રીતનો આ ગ્રેડિંગ ચાલુ છે અત્યારે. આ જે વધારાના ફળ હોય ને કે ખરાબ થઈ ગયા હોય આ રીતના, એમને બટીને નાખી દઈએ આ રીતનું. આ ત્રણ ત્રણ હોય વધારે બેઠો. આ જુઓ, એક પત્તા હવે ચાર, એક બે ત્રણ અને ચાર, એની કોઈ જરૂર નહીં. આ ત્રણ હોય ચાલે. હવે જુઓ, આરે આ એક જ પત્તાનું હોય, એક બે ત્રણ ચાર પાંચ છ, છ બેઠા હોય. એટલું બધું ખોરાક ના લઈ શકે, એટલે મને આ ખરાબ જેવું લાગતું એ બટી દો. જે ચાલતું ના હોય માર્કેટમાં અને વધારે લાગેલો હોય એવો બટી દો. હવે જગ્યા હોય ને તો ચાલે, આ બટી દો. આરવી આ રીતનું ગ્રેડિંગ કરી દઈએ તો બાકીનો ફળ રહે એનો ખોરાક મળે અને સાઈઝ બનાવે, સારો ફળ હોય એનું. આ રીતના આ બધા ગ્રેડિંગ માટેના ભાઈઓ તૈયાર બધા અમારા, ચાલુ જ છે ગ્રેડિંગ. આ હું ધાણધાથી ચૌધરી લક્ષ્મણભાઈ હીરાભાઈ બોલું છું અને આ અમારી વાડી છે. ખૂબ સારો બેસાર છે, જે પંદર જાત છે આ રહી. કોઈ પણ થડ એવું નહીં હોય કે જો ખાલી હોય કોઈ. આ જોઈ શકો છો તમે. એટલે આની સાઈઝ બનાવવા માટેનું ગ્રેડિંગ કરવાનું ચાલુ છે અત્યારે. આ જુઓ, આ પણ જુઓ. અને આ કોઈ એક છોડની વીડિયો નથી કે એક છોડ બતાવ્યો અને સારો બેઠા હોય એમને જ બહાર બતાવવાનો. આ તમે કોઈ પણ છોડ જોઈ શકો છો આગળ જુઓ.
નથી કે તમારે.
છેક સુધી આગળ સુધી જોઈ શકો છો, કોરે મરે બધી સાઈડે. સાઈઝ પણ જોઈ શકો છો. હું પોતે ચૌધરી Laxmanbhai હીરાભાઈ, દાણદા.